અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડુંગર પોલીસ સ્ટેશન આ બનાવ છે. જે ફોટો અત્યારે તમે આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ડુંગર પોલીસ સ્ટેશનનો છે. ત્યાંના દલિત સમાજના લોકોએ હર્ષોલ્લાસથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો પોલીસ સ્ટેશનના પીએસઆઈની ચેમ્બરમાં રાખ્યો હતો, પણ અમુક માનસિક અસ્થિરતા ધરાવતા પોલીસવાળાએ ત્યાંથી એ ફોટાને લઈ અને પીએસઓ જ્યાં બેસે ત્યાં રાખ્યો હતો. પણ આ ફોટાને ત્યાં રાખ્યા પછી ડુંગર પોલીસ સ્ટેશનની અંદર હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પોલીસ હોવા છતાં અભણ રહી ગયેલા અને જાતિવાદી માનસિકતા ધરાવતા હેડ કોન્સ્ટેબલ નેમીસ રાવળ દ્વારા આ ફોટાને પોલીસ સ્ટેશનની અંદર જ્યાં વધારાનો સામાન પડ્યો રહેતો હોય કે જેની કાંઈ જરૂર ન હોય, જેને આપણે કચરો કહી શકીએ, એ જગ્યાએ બાબા સાહેબ આંબેડકરનો ફોટો ઉપાડી અને મૂકી દીધો. આ મેસેજ લગભગ ત્રણેક દિવસથી વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં ફરી રહ્યો છે. મારી પાસે કાલે આ મેસેજ આવી ગયો. ઘણા બધા મિત્રોએ મને પર્સનલી પણ મોકલ્યો હતો. આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે સમાજના લોકોને, એટલે ખાલી મારા સમાજની વાત નથી કરતો, જનરલી સોસાયટી, આખો સમાજ, સમાજના લોકોને મારે એ કહેવાનું થાય છે કે ભણી ગણીને પોલીસ બની ગયા પછી જો આવા લોકો અભણ હોય એવા વ્યવહારો કરતા હોય તો જે ગામડાની અંદર કે સિટીની અંદર અભણ લોકો છે એનું તો આપણે માઠું લગાડવાનું રહે જ નહીં. અહીંયા સુધી પહોંચ્યા પછી પણ જો એના મગજની અંદર જાતિવાદી માનસિકતાઓ રહેતી હોય, અને એ પણ ત્યારે કે જ્યારે ભારત આઝાદ થયું એના સત્યોતેર વર્ષ થઈ ગયા હોય, હાલ લોકશાહી ચાલુ હોય અને સંવિધાન અને કાયદા પ્રમાણે આ દેશનું સંચાલન થતું હોય, અને છતાંય જો આ લોકોને આવી તકલીફ પડતી હોય તો વિચારવાનું એ રહ્યું કે જ્યારે આ દેશ આઝાદ નહોતો ત્યારે આ દલિતોની હાલત શું હશે.
આખો દેશ જાણે છે, આખું વિશ્વ જાણે છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કેવડી મહેનત કરી, કેટલા સંઘર્ષો કરી, કેટલી તકલીફો વેઠી અને એનો અભ્યાસ પૂરો કર્યો છે, એ અહીંયા સુધી પહોંચ્યા છે અને પોતે એટલા સક્ષમ થયા કે એ સંવિધાન લખી શકે. અને છતાં પણ જો એ વ્યક્તિએ ક્યાંય પણ જાતિવાદ ન કર્યો હોય અને આ દેશના સંવિધાનની અંદર તમામને સ્વતંત્રતા અને સમાનતાનો હક આપ્યો હોય અને એવા મહામાનવ વિશ્વ વિભૂતિના ફોટા આવા તુચ્છ લોકો ઉપાડી અને કચરામાં મૂકી દેતા હોય તો એને શરમ અનુભવવી જોઈએ. મારું આવું કહેવાનું થાય છે. અને ખાસ કરીને ત્યારે એને શરમ અનુભવવી જોઈએ કે તમે જે જાતિમાંથી આવો છો એ જાતિ ઓબીસીમાં આવતી હોય અને ઓબીસીને આર્ટિકલ ત્રણસો ને ચાલીસમાં બાબા સાહેબ આંબેડકરે અનામત આપવાની વાત કરેલી હોય અને જે ખાખી અત્યારે તમે પહેરી અને ગામમાં હવા કરી રહ્યા હો એ માત્ર તમને આ અનામત અને સંવિધાનના લીધે મળી હોય, ત્યારે જો તમે આવો જાતિવાદ કરો તો શરમમાં તમારે ડૂબી મરવું જોઈએ. આ નેમિસ રાવળનો મોબાઈલ નંબર પણ આ સાથે મૂકેલો હતો, એમાં મેં ફોન કર્યો પણ સમાજના લોકોએ એને ફોન કરી કરી અને બધી વાત કરેલી હોય, જેથી હાલ એ હેડ કોન્સ્ટેબલે પોતાનો ફોન બંધ કરી દીધો છે. હું મારા આ વીડિયો દ્વારા ડુંગરના પીએસઆઈ અને અમરેલીની અંદર આપણા જે એસપી સાહેબ છે એને વિનંતી કરું છું કે આવા જાતિવાદી માનસિકતા ધરાવતા આ હેડ કોન્સ્ટેબલ ઉપર કાયદેસરની કાર્યવાહી કરી એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરી અને તેને લોકઅપમાં નાખો. ભાઈનો નંબર આમાં હજી એડ કરીને રાખું છું, ફોન તો એ ચાલુ કરશે. અને હું એવું પણ કહીશ કે ત્યાંના જે લોકલ દલિત સમાજના લોકો છે એમણે ત્યાં પોલીસ સ્ટેશન જઈ અને આ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ દાખલ કરવી જોઈએ. જાજો અને ફોન ચાલુ થાય એટલે એને પાછો ફોન કરજો અને એની ઉપર ફરિયાદ દાખલ કરાવજો, જેથી કરીને બીજી વાર આવો કોઈ પોલીસ કે બીજો કોઈ અધિકારી આવા વિશ્વ વિભૂતિ મહામાનવની આવી રીતે ફોટો ઉપાડી અને કચરામાં ન નાખે અને એને બેઇજ્જત ન કરે.